અરે બાપ રે, આ માર બેની શું કરવું? શરમ વગરનો મુઓ બોલો મહણિયો, એમ ઘેરે વહી જાતો ને મને 5-6 મહિને જાય ઘર જમાય છે. શું કરવું બોલો? મહણિયા આટિયા સડાયા હમને તો જાતોય નથી, ઘીરે મરતો હોય ઘીરે. શું કરવું બોલો?
કોને કે?
બની તમને ન કેતો.
તો કોને? તારા બાપાને કેસ?
એ ના, એ બની, હે હે બની, હે હે ઓય મારી, હે હે બની, એ તમને નહીં.
કોને કે તું? હે, આઈ મર, આઈ મર.
આ ઓય, આ સાંભળો, વાત સાંભળો મારી. આ રૂખડાને જમાઈ ન થાયો ત્યાં રૂખડો વાત કરતો.
હા, ઓય મારી વારીના મને બધું કે.
એ બની, તમને હું કહું,
સમજો, તમારા બાપને ટાઈમ ટુ ટાઈમ ખાવા દેવું પડશે, સમજી લીજો.
ખા ખાઈને તો ભેંસ જેવા જ થયા.
તે કહેવાય ને.
હે તમને નહીં, તમને નહીં, રૂખડા.
અને હા ભાઈ, સા બનાવેલો છે?
હા, સા સા મારે પીવો કોણ બનાવે?
હે, આ તારી બોનની ક્યાં?
હે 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 બની, હે હે ટુકડા ધોવા ગયા મારી વહુ ને મારી બોન બે.
એટલે તમને ખબર ન પડે, આ બની બી ઉઠે તા સા જોય કપલેટ. સવારમાં શીરાવા મારે કપલેટ જોય, સમજી ગયા?
હા હા હા, ના ના બની ના,
હે, કે સર્વિસ કરું થોડાક? તારી બોનની ક્યાં ગણી ગયા છે?
એ લુગડા ધોવા આવે એને.
રે રે, મારી અહીંયા વાહે જવું જોઈએ.
હે ભૂલી અહીંયા શું તમારા બાપે નાખી છે અહીંયા?
મૂંગો મારે આ બે તારી બાયડી ભેગી છે, બરોબર.
હા એ ભલે, પણ અહીંયા બીજા બૈરા લુગડા ધોતા.
લે હું રે, મને જાવા દે, હમણે એની માને ભાંગી નાખું.
આ બુંધિયારાનું શું કરવું બોલો? જો વાહી ગયો બોલો.
ફૂલિયા, તારો ઘરવાળો કેવો છે કા? એક તો ઘર જમાઈ રહેવું ને પાછું ઘરમાં હુકમ ચલાવો.
એટલે જ હું અહીંયા ઘર જમાઈ રેવા વી આવી. મહણિયો છે દેવો.
ન્યાય બહુ હેરાન કરતો હશે ને.
તો કંટારો છે એનો તો.
સારું કર્યું તું અહીંયા વહી આવી.
હખે કામ ન કરવા દેતો.
આયે હખણીનો નથી મરતો. હા, હાલ હાલ, હટ લુગડા ધોઈ નાખવી, નકર પાછો બાજશે.
થાય શું?
હા, કરો ખોદણી કરો, તમારા બાપની ખોદણી કરો.
આયુ.
એ તમારી કોઈ ખોદણી ન કરતું.
મને હું કઈ બેરો નથી, હું લે ઊભી મારી તો મારી વાત નથી થતી. હે, મને ખબર હોય મારી.
ના.
આય મર, આય મર, તું મારી વાત નથી થતી.
એ હા.
બોલ હાસુ થતી તી.
હા.
અને સાંભળો, સવારમાં કઈ નાસ્તા બાસ્તાનું કરીને આયા છો? હે હે, તને કહું છું,
એ અમે ભૂલી ગયા, તમે હુતા હતા ને એટલે.
લે તમે ખાવાનું ભૂલી જાવ હો. હે, માર હાટું પૂછ્યો રાખવાનો. હે,
એ પણ તમે હુતા હતા એટલે મેં ન બનાવ્યું. મેં કીધું જાગશે ત્યારે બનાવી નાખશું.
તને ખબર ન પડે હું ઉઠું તો સા નાસ્તો ને બધું જોઈ. હે, હાલો મરો ઘર મરો, હાલો બનાવો.
એ પણ અત્યારે લુગડા ધોઈ છે, લુગડા ધોઈ લઈને પછી આવી.
એ લુગડા પછી થોજો, હાલો.
એ ના ના, લુગડા ધોઈ નાખીને પછી આવી. પછી તમારે છે ને તમારે જે ખાવું છે ને ઈ હું બનાવી દઈશ.
એ મૂંગી મર હો જમકુડી તું. હા, સમજો, તારો ખરવારો મોરો છે, હું નથી કાંઈ મોરો. મારી પાસે બધા લાઈનમાં જ રીજો.
એક તો ઘર જમાઈ રહેવું ને ઉપરથી હુકમ ચલાવો, એ મૂંગા મરો ને.
એ મૂંગી માર હો, હજી તમારા આ જમીન તરી વીઘા રહી ને એમાંય ભાગ પાડવાનો સૌ જોવો તમે.
ના, ઈમાં તમારો ભાગ ન પડે હો.
ના ના, તે તાર બાપા નો પડે. લે એ એથી થા, હાલ હાલ ઘરે નાસ્તો બનાય આગળ. હાલ હાલ ને કહું ધોકો કાઢવો જોઈશે નો બાપ.
એ પણ જાવ છું.
એ તું હાલ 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 બનાલો. મારા દીકરા લે ને કા હાર એવાય નથી મને. ઘર જમાઈ સૌ પણ આમ જો વટ પડે આપણો, ગામમાં વાતું થાય આપણી. લાવો નાસ્તો તૈયાર થાય છે હમણે.
અમાર બનીનું શું કરવું બોલો? કાંઈ નહીં તવેડે ગયા. અહીંયા કોક બૈરાર બાજે નહીં તો સારું છે માતાજીના હમ. શું કરવું? આ મેં સાહ પીધો નથી ને આ દી હરખો ઉગતો નથી. હું હો બસડી ગયા.
એ હોબા ચડી જાય ને આ જમાઈ તમારો.
એ ફૂલીબોન, હું તને શું કહું, હવે તમારે ઘીરે વહી જાવ તો સારું, બાપ ના બસ.
શું? એ પહેલા હું અહીંયા જાઉં ને તો મારે બળતરા રે, મારે શું કરવું?
એ સારું હેલ, બીજું શું મારે તને કેવું?
હારું જાતું અંદર હો.
હું એની હાટું ચા બનાવી નાખું હો.
હા હા,
હા બનાવી
આ મોહનિયાને અહીંથી કાઢવો જો હે.
એ કા
કોને કોને તમારા બાપને કાઢવો છે?
એ ના ના, એ બની તમને કાંઈ કહેવાય?
અરે તમે બે માણા મારા જ ખસબિસ્યા કરતા બોલ.
ના
એ ના ના બની માતાજી,
ના ના શું બોલ, હા શું બોલ.
તમારા નહીં, માતાજી ના બસ
હા એ મારી પંચાયત જરીએ ન કરતા.
ન કહેજો.
અને તારી વીઘા જમીન હે ને તારે?
હા પણ તમારે શું કામ
હા એ રેને હરવે હરવે બધો ભાગ લાગશે બાપા.
હે?
હા તાર બોન નો હક લાગે કાયદેસરમાં હો.
એનો પા અહીંયા થોડો લાગીએ.
હા,
અરે દેવો પડશે તારે કાકા, હું અહીં રહું છું, દેવો ન પડે. હા અહીંયા મારા બાપાને કાંઈ નથી જમીન બમીન, એટલે અહીંયા લેવાય નહીં.
આમ અંદર હાલો ને ચા બનાવું છું તમારે હાટું.
હા તે એમ ફાઈટ ને મોઢામાંથી કાલ નાસ્તો કરી લેવો અત્યારમાં.
એ હું તમને શું કહું, આ હક જમાઈને બેઠો છે, હવે અહીંથી જાય ને એવું નથી લાગતું મને.
આછી વાત તારી, આ નહીં જાય અહીંથી.
એને અહીંયાથી કાઢવો જ જોઈશે, નકર આમ જો તમે સાંભળ્યું ને એ જમીનમાં ભાગ માગે છે.
સાચી વાત, આ ભાગે લઈ જવાનો. આનું કરવું શું મારું દીકરું?
હા, એક વાત કહું, આપણા ગામમાં ઓલા ટપુ દાદા રહ્યા ને, એને વાત કરવી હે?
હા એને શું કામ છે?
લે, એને ટીપ છે એટલે રેઢો સીધો થઈ જશે.
હે પણ આ મહણીઓ બધાને મારી એવો છે.
હા ઈ હાસુ.
પણ આમ તો ઓલા ભાડિયા નહીં બોલાય આવે કા?
હા
ત્રણ ચાર જણા થઈ જાય એટલે મારી કા?
હા
હાલ હું બોલાવતો હો.
હા, તમે જાઓ, અહીં બેઠી મહણિયો.
હો
એ ટપુ દાદા, ઓલો ગોબરાને જમાઈ નો રહ્યો, ઈ રહ્યો ને બહુ ફાઇટ ખાઈ ગયો હે, એની માથે જ ઘર હાલે હે.
શું છે? હા, તે હાલે, ઘરવાળાને મેતનો ન હોય ને તો હાલે.
ઈ વાત થાય છે તમારી હો.
એ ટપુ દાદા, એ હું તમને શું કહું, એ માર ઘીરે આવો નહીં.
શું? કા?
એ માર બેને રહ્યો ને ફાઇટ ખાઈ ગયો માતાજીના હંબત, હારતો જ નથી કોઈની.
હા, એ નહીં હારે, તમારા ઘરવાળાને વેત ન હોય ને તો નહીં હારે તમને. શું?
પણ એ ટપુ દાદા તમે હાલો ને કાંઈક કરો નહીં.
મારે કાંઈ ના હોવું જા.
એ આમ જો, અને પાછો જમીનમાં ભાગ માગે મારો દીકરો, મારે કાઢવો હોય એને ઘેરે તે જાતો જ નથી.
તો આજ દી લગન ક્યાં જોતો?
એ છે એવું કહું છું, ભૂલ થઈ ગઈ,
પી પાણી તેરા યાદ આવ્યો હું તને?
ભૂલ થઈ ગઈ ટપુ દાદા, હાલો ને
હાલ તું હવે ઘરનો છોકરો છો એટલે આવું છું આજે. હાલ
હાલો.
આ ઈના બાપ ટપુ દાદાને તો બોલાવા ગયા છે, પણ આ મહણીયો ટપુ દાદાને ને બાડિયાને પોગી રહેવાનો છે. આ ઝટ આવે તો હારું, નકર મહણીયો હમણાં કાંઈ બારો નીકળશે.
હા હાલ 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 જલ્દી હાલ બાપા, મજા આવી જાય રે. અહીંયા સા અને રોટલી. એ ઊભી થાને બેઠી હોય, મારે બેસવાનું હોય કે હાંસીના સિક્કા ભરું?
ના ના, બેહો બેહો.
હા એમ. હવે તો જો ને કે હાંસી વાપરવાનું ચાલુ કર્યું છે.
ના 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 ના.
હા હાલ તું કામ કર. એ તું આપણે હા પચકસ. હાલ હાલ ના કરજો, આ સિક્કો ભરતા આ એટલી વાર લાગ.
હા હા, કસવી લ્યો હરખા પગ. આજનો દી જેટલી મોજ કરી હોય એટલી કરી લ્યો.
એ ઊભી રે તો, એટલે તારું કહેવાનું શું થાય?
એટલે હું તો અમથી કહું, કાંઈ કહેવાનું થાતું નથી.
હા મારો હારો છે ગયો.
ઈ ગામમાં ગયા છે, હમણાં આવશે.
હા તે કામ કર, જે કરો ન કર, ખોટો હાલ જા. જોયું ને કેવા બધા લાઈનમાં રહેશે? અને હમણેક થી તને બહુ ભી પડે નહીં? એ થાબલ પૈકી તું અહીંયા શું ડોકા કાઢે? જોયું ને આપણો વટ પડે કઈ એમ કઈ હતું છે? આ તો ઠીક પૈસા નથી, નકર છે ને આ બધાને આમ તો આમ આંગળી ઉપર નસાવું.
હલે ઉભો થાય ત્યાંથી, બેહવા દે અમને.
એ હારા કોણ છે?
હે
સમજાય અને મારું સમજાય.
એ ટપુ દાદા છે, ટપુ દાદા.
હાલી નીકળ્યા. ઊભી થઈ જા, તું ઊભી થઈ જા.
અહીંયા બેહવા દે આગળ.
એ એટલે આમ તો જીવ હોય હો. આ છે ગઈ છો હારો. હે સાંભળો, આ ઘરનો હું જમાઈ છું.
તમે હેઠા બેહો, હું તમને એ જ કહેવા માંગુ છું.
હા હા, એટલે શું?
પ્રેમથી પતાય ને તો પતાઈ દો. સમજો?
હા
હવે તમે આ લબાસા લઈને ઘરે વયા જાઓ. અહીં તમે આ તમે હારા ન લાગો ઘર જમાય.
એ ના હો હારા ના,
એ ફૂલડી, આ તું આવી કઈ હારી ન લાગે, ઠેલાને ઉપડો હાલો.
હાલો ના, બધા કહે છે તો આપણે વહી જઈ.
અરે મૂંગીની મારી અહીંયા ખાવા લોટાઈ નથી તારો બાપ.
હે વૈજામ બની.
હે મૂંગીના મરો. અહીંયા જો અમારા હારાન તરીએ વીઘા જમીન છે, એમાં 15 વીઘા રહીને આ ઈન બોનના નામે કરે, એટલે મારે આવે પછી અડધો અડધ ભાગ પડશે બધી. લે.
એટલે આ કુણી નો થઈ જાય સાંજ વયો તા ને કે એક મેકું સમણે સાંભળ.
હાલે ડોહો છો હો તું, હજી આ લોહી સડતું દેખાય તારું હગલું.
એ લેતો લેતો આને તું લેતો.
હાલે એટલે હું બાજુ હે બાજુ બાજુ છે.
શું હે બાજુ હે એટલે
જો જો ને બાજુ.
કુણી નો કરી નાખી હમણે.
એ બસ આ બારીઓ પણ આમ જો 32 લખનો છે. એ એક કામ કરો, ચાલા લઈ લઈ.
હે બની,
એ ભાઈ જાય બસ ભાઈ જાય.
ભાઈ જવું હે ને કે
હા
હે બની જાવ છો?
હજે બાજુ છે?
ના આ જાય
હજે બાજુ છે થોડું.
ના ના.
આ બે જ કાપી છે મારે.
હા મારા દીકરા દીપડા જેવા છે હો, બાડિયા કોડિયા કીકર
હોય જ તે ને.
એ હાલ્યો હાલ્યો, એ જાવ, એ કોઈ જ નો આવતા હવે હો.
કાબરા. ના તને નથી કહેતો.
રામે રામ.
હે કંટાઈ ગયા?
હા કંટાળ્યા બાપ નામ બસ ખાવા ધાન નો રેવા દીધું તમે. એ જાવ,
સમજો એ આંટો આવશું એકાદો.
એ નો આવતા.
ના ના,
નહીં હું તને શું કહું, તો મળવું હોય તો મળી લેજી.
ના ના, એ ના મળી લીધું. એ જાવ જાવ તમે તાર જા.
આવજે બોનો તું.
એ નો,
તો હાલ.
હવે તું આને કોઈ દિન કરવા ન દેતો હો.
અરે કોઈ જ નો કરવા દો ટપુ દાદા.
હા તે હારું, હાલ આમ જાવી છી.
એ હા,
એ જાવ.
હાલો આપણે.
જીવ આ બધું લખર બાપના માટિયા સડાયા દાદી લઈ ગઈ. આજ છને મને હારી નીંદર આવી.
હાચી વાત છે મહણિયો.
હે
હા હાલો,
એ કે મારો દીકરો, હે જા જા ભાઈ જા, મારો દીકરો જે ઢકલે ડોકાય. હે
ઈને એમ હશે કે પાછો જાવ.
હા, અહીંયા કાંઈ કામ નથી એનું હવે.
એ હું શીરો બનાવું.
હા બનાય બનાય જા.